બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એ તો માખણનો સોર. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો સોર. માખણનો સોર, માખણનો સોર વાલો શીતળાનો સોર છે. માખણનો સોર વાલો શીતળાનો સોર છે. મોહક છે મુખડું ને આખડે સકોર છે. જશોદાના કાળજાનો બન્યો તો કોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. જશોદાના કાળજાને બન્યો છે કોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. ગોપીઓના ઘેરે એ તો સુપકેથી જાતો, ગોપીઓના ઘેરે એ તો સુપકેથી જાતો. સિક્કા પરથી માટ ફોડી માખણ એ ખાતો. ગોવાળીઓને સંગે રહી કરતો એ સોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. ગોવાળીઓની સંગે રહી કરતો સકો સોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. પનઘટમાં આવીને વેણું વગાડતો, પનઘટમાં આવીને વેણું વગાડતો. વેણુના સુરથી રાધાને બોલાવતો, વેણુના સુરથી રાધા રાણીને બોલાવતો. રાધા સંગે જોડીલા જોડી લાગે સાંદને સકોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. રાધા સંગે જોડી લાગે સાંદને સકોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. ભાવનો જાણું તારી ભક્તિનો જાણું, ભાવનો જાણું તારી ભક્તિનો જાણું. તારા દર્શનથી વાલા આનંદ માણું, તારા દર્શનથી વાલા આનંદ માણું. ઝાલીને હવે મારા જીવનની દોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. ઝાલી લેને હવે મારા જીવનની દોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એ તો માખણનો સોર, ગોપીઓ કહે છે એ તો માખણનો સોર. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો.